દરેક વર્ષે આસો અમાસના દિવસે દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે, જેને હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. આ દિવસે મુખ્યત્વે ભગવાન ગણેશજી અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા DharmaBhakti ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દિવાળીના પર્વની શરૂઆત ધનતેરસથી થાય છે અને તેની સમાપ્તિ ભાઈબીજના દિવસે થાય છે. દિવાળી પર ઘણા સ્થળોએ રાત્રિના નિશિથાકાળ મુહૂર્તમાં મા કાલીની પણ પૂજા કરવામાં આવે છે. આ દિવસને નરક ચતુર્દશી અને કાળી ચૌદસ તરીકે પણ કહેવામાં આવે છે. વર્ષ 2025માં 18 ઓક્ટોબરે ધનતેરસ છે. આ દિવસે સોનું, ચાંદી, વાસણ કે અન્ય કિંમતી સામાન ખરીદવું અત્યંત શુભ માનવામાં આવે છે. કાળી ચૌદસ, જેને નરક ચતુર્દશી કહેવામાં આવે છે, તે આ વખતે 19 ઓક્ટોબરે ઉજવાશે. ભગવાન શ્રીકૃષ્ણએ આ દિવસે નરકાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એ જ આનંદમાં ઘરમાં દીપ પ્રગટાવીને, સજાવટ કરીને અને ખુશીઓ મનાવવામાં આવે છે. નરક ચતુર્દશીનો સ્નાન, જેને અભ્યંગ સ્નાન પણ કહેવામાં આવે છે, તે આ વર્ષે 20 ઓક્ટોબર સોમવારે કરવામાં આવશે અને દિવાળીનું lakshmipujan પણ આ વખતે 20 ઓક્ટોબર સોમવારના જ કરવામાં આવશે. અમાસનું વ્રત સ્નાનદાન પણ 21 ઓક્ટોબર મંગળવારે કરવામાં આવશે. તેમ છતાં સોમવારના દિવસે પણ તમે અમાસનું વ્રત રાખી શકો છો. આ વર્ષે ગોવર્ધન પૂજા 22 ઓક્ટોબર બુધવારે થશે અને ભાઈબીજનું પર્વ 23 ઓક્ટોબર ગુરુવારે ઉજવાશે અને આ સાથે જ દિવાળીના પર્વનું સમાપન થઈ જશે. હવે જાણીએ કે આ વખતે અમાસ તિથિ ક્યારથી ક્યાર સુધી રહેશે, દિવાળી કયા દિવસે મનાવવી વધુ યોગ્ય રહેશે અને દિવાળી પૂજનના તમામ શુભ મુહૂર્તો કયા કયા રહેશે. તો અમાસ તિથિ આ વખતે 20 ઓક્ટોબર સોમવારે સાંજે 3:45થી શરૂ થઈને 21 ઓક્ટોબર મંગળવારે સાંજે 5:54 સુધી રહેશે. અને દર વર્ષે કાર્તિક અમાસના દિવસે જ જ્યારે પ્રદોષકાળ વ્યાપીની અમાવસ્યા તિથિ હોય છે, ત્યારે તે તિથિમાં જ દિવાળીનો પર્વ ઉજવવો વધારે શુભ માનવામાં આવે છે. આ વખતે અમાસ તિથિ 2 દિવસ પ્રાપ્ત થઈ રહી છે, પરંતુ સોમવારે પ્રદોષકાળ વ્યાપીની અમાવસ્યા તિથિ રહેશે અને પ્રદોષકાળ એટલે કે શીતકાળ મુહૂર્તમાં દિવાળીનું પૂજન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. તો આ વખતે 20 ઓક્ટોબર સોમવારે પણ દિવાળી ઉજવવામાં આવશે. મોટાભાગના લોકો આ જ દિવસે દિવાળી ઉજવશે અને કેટલાક લોકો 21 ઓક્ટોબર મંગળવારે ઉદય તિથિ અનુસાર દિવાળીનો પર્વ ઉજવી શકે છે, કારણ કે ઘણીવાર એવું બને છે કે અમાસ તિથિ 2 દિવસ આવવાથી લોકો બંને જ દિવસે તહેવાર ઉજવે છે. કારણ કે દિવાળીના દિવસે રાત્રિના સમયે lakshmipujan અને કાળી માતાની પૂજા કરવામાં આવે છે. નિશિથાકાળ મુહૂર્તમાં પૂજા કરવામાં આવે છે, જે સોમવારે જ પ્રાપ્ત થશે, કારણ કે મંગળવારે રાત્રિના સમયે અમાસ તિથિ સમાપ્ત થઈ જશે.
20 ઓક્ટોબર સોમવારે deepawali પૂજનનું શુભ મુહૂર્ત રહેશે, જેમાં પ્રદોષકાળ મુહૂર્ત સાંજે 5 વાગ્યે 8 મિનિટથી 6 વાગ્યે 38 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ વૃષભકાળ લગ્ન સાંજે 7 વાગ્યે 8 મિનિટથી 9 વાગ્યે 3 મિનિટ સુધી રહેશે. નિશિતાકાળ મુહૂર્ત રાત્રે 11 વાગ્યે 41 મિનિટથી મોડી રાત્રે 12 વાગ્યે 31 મિનિટ સુધી રહેશે. તો તમે દિવાળી કયા દિવસે ઉજવશો? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઇક અને DharmaBhakti ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.